ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. લોકોની ખોવાયેલ ચીજ વસ્તુઓ શોધી પોલીસ દ્વારા પરત આપવામાં આવી રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. ડીસા ઉત્તર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કુલ 100 જેટલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે, જેમાં ડીસા ઉત્તર પોલીસ દ્વારા 4,16,355 રૂપિયાના કુલ 21 જેટલા ખોવાયેલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા. આમ તો પોલીસ પર સતત આક્ષેપો થતા હોય છે કે તે યોગ્ય કામગીરી કરતા નથી, પોલીસ વારંવાર ધક્કા ખવડાવે તેવી માનસિકતા લોકોમાં હોય છે, પરંતુ ડીસા ઉત્તર પોલીસે લોકોની આવી માનસિકતા દૂર કરી છે અને ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચોરી, લૂંટ, મારામારી સહિતના અનેક ગુનાના ભેદ ઉકેલી કડક કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે લોકોની ખોવાયેલ કે ચોરી થયેલ વિવિધ વસ્તુઓ શોધી મૂળ માલિકોને પરત કરાય છે. ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ નામથી પોલીસ દ્વારા આજે 21 જેટલા ખોવાયેલ મોબાઈલ શોધી મૂળ માલિકોને આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુલ 4,16,355ના કિંમતના કુલ 21 મોબાઈલ આજે મૂળ માલિકોને ઉત્તર પોલીસે પરત કર્યા હતા. આ કાર્યક્રમમાં ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત head constable JD Parmar, police constable Imran Mohammad સાથે પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યા હતા. મોબાઈલ માલિકોને પોતાના ખોવાયેલ મોબાઈલ પરત મળી જતા પોલીસની આ પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।